હાલ્યો ભાઈ, કરો કમાલ. જાઓ, હું અહીંયા વીડિયો ઉતારવા ઉપર ચડ્યો તો ઘોડીઓ ઉપર આવી ગયો ને હવે માટી ઉતરતે ને ઉતાર ઉતાર. હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. તો ઓહો હો ભાઈ, હવે તો શિયાળો આવ્યો અને ભાઈ ટાઈટું પડે કે કંઈ વાતું પૂર્યું. અત્યારે આઠ વાગે ઉઠ્યા, એમ કંઈ વહેલા બેલા તો ઉઠ્યા નથી, પણ ટાઈટ છે એટલે વાતું પૂર્યું. જો ઉઠી બ્રશ કર્યું છે, ચા પાણી પી અને હવે આવ્યા છે માલના વાડામાં જ અહીંયા. ચાલો હવે માલ ઢોરનું બધાનું બાકીનું થઈ ગયું છે. હવે લક્ષ્મીને આપણે બારી કાઢી અને ચાલો એની બધી સાફ સફાઈ એને કરી અને બધું ધીરે ધીરે આપણે બ્લોગને કન્ટિન્યુ કરી. હમણાં ઘણા દીથી આ વીડિયો બંધ હતા અને આમાં ભાઈ આ વાતું પૂર્યું છે, ટાઈટ એટલે કેવી પડે આવી ટાઈટનું ઉઠાય નહીં હું કાકા. આ તો તમે આ બે એમાં સુધી એમાં બાપ દીકરો આવ્યા ને એમાં ડખો થયો ને એમાં હું ઉઠો, બાકી નકર આપણે ઉઠવાનો જરાય પ્લાન નતો. ના અમીથી એમ થાત ને રૂમમાં કે હવે ટાઈટ હોઈ ગઈ છે પછી આપણે ઉઠવાનું હતું. તાતા તમે આવ્યા ને ભાઈ મારે ઉઠવું પડ્યું, વારો તમારો છે જારો. હા, અને માટી આંગળી મને કે કાકા કે ઘોડીની રાઇડિંગ કરાવો. મેં કંઈ વાંધો નહીં, ભારી બચો મેળે આવ્યો હે, કંઈ વાંધો નહીં. ઘોડી આંકવી ને તો ઘોડી આંકવી, ઘોડીનું કામ તો બધું કરવું પડે, કંઈ વાંધો નહીં.
હા હા, હવે કઈ વાંધો નહીં.
ભારી મેળ આવ્યો હમણાં જો મને ઘણા દીથી ઘોડીની સાફ સફાઈ કરવાનો મેળ નથી આવ્યો, એટલે બધી સાફ સફાઈ આની પાસે કરાવું સારું હતું તારે. હાલો તો હવે તું હાલે ફોન પકડ અને હું કાઢું ઘોડીને બારી. ખુલ્લું અત્યારે આપણે હવે શિયાળામાં છે ને એ કંઈ ટાઈટ થાય કે નથી પડતી, પણ છતાંય જાય પડદો મારી દીધો છે આડો, એટલે રાતે જરાય વાવડો કે ના લાગવો જોઈએ ઘોડીની અંદર. અને પાછું ફોલ્ડિંગ રાખ્યું છે, અત્યારે ખોલ નાખવાનો એટલે દિવસનું જ આમ અસલ તડકો આવી જાય ને એટલે મસ્ત હરખું ચોખ્ખું થઈ જાય, નકર જીવાત બહુ થઈ જાય પછી એમનો પેક ને પેક રહીએ એટલે અંદર ગેડી પડે બધું. હા હા, જો આ થઈ ગયું ખુલ્લું. ઉભી રહે બસ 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 બસ. હાલો હાલો કેમેરામેન ભાઈ આવો. હમણાં તો જો આ રોયાળ બહુ નહીં કરો ને જોતા કુંડીમાં પાણીમાં જ ડૂચો થઈ પડ્યો છે પવનને લીધે. હવે કંઈ આજકાલ વળી પવન ધીરો પડશે એટલે સાફ સફાઈ કરી નાખી, આ કુંડીની પાણી કાઢી સાફ કરીને વળી પાછું નવું ભરી દે. હું પવન બહુ નીકળ્યો ને એમાં ડૂચા કાગરિયા અને ડૂચો પનીર બધું ઉડે રાખ્યું બહુ.
ભાઈ મુકેશભાઈ ઘોડીની સાફ સફાઈ કરીએ, કેમ કે ઘોડી હાંકવી હોય તો ઘોડીની સાફ સફાઈ તો કરવી પડે ને પછી કામું કા.
હા.
એટલે આંગળી તો મુકેશભાઈ મસ્ત સાફ સફાઈ કરીએ, ઘોડી થઈ જાય સાફ અને મુકેશભાઈ થઈ જવાના છે આંગળી મેલા મેલા દાંત પાસે મેલા મેલા દાંત દીવા. હથિયાર સૌથી પહેલા જોઈને ખરે કહેવાય ખરેરો. હું હા ખરેરો તો સૌથી પહેલા એ માર, એટલે બધી રૂવાડી નીકળી જાય.
ખરેરો.
આમ જો જરા ઉભો રે સમજાવી દઉં, પછી તું તારે મંડાઈ રહેજે કામ કરવામાં. સૌથી પહેલા ખરેરો આખી ઘોડીમાં ખરેરો માર દે, પછી આને કહેવાય બ્રુશ.
હમ.
આનાથી બધી રૂવાડી આમાં રહી ગઈ હોય ને એ બધી આવી જાય, એટલે એનાથી થઈ જાય સાફ. એમ કરી દેવાનું. એમ એમ ના કઈ બોલે કઈ નહીં, એ તને કઈ નહીં કરે. હા એમ, હા એમ, એ કઈ ના કરે, એ કહી દેવાનું.
ઈ બસ.
આપણે કેમ આપણા માલથી થોડા બી. હા એમ જો માંડીને રૂવાડી નહીં કરવા. વાહ ભાઈ વાહ, હું વાત છે. એમ આખા શરીરને ગહો પેલા તો કરો હરખી દી સાફ, પછી વારો આવશે. ઘોડીની ચક્કર મારવી એમ ને? હે હાથી તો પછી આ બધું કરવું પડે.
હા.
કરો સાફ હરખી, હાલ હાલ. પછી હજી તો બપોરે ધમારવાની હે તારે. વાહ છોકરો વાહ, બુચકારો મારતો જવાય એટલે એની બીકને ખબર પડે. હા એમ કઈ ના બોલે. આજ જો અહીંયા ઓલો ખીલો છે ને ભાઈ, અહીંયા કાયમ બાંધું, અહીંયા જ બાંધવાની હતી, પણ અહીંયા કાંધું નાખેલ છે ત્યાં અહીંયા અત્યારે બાંધી દીધી છે. અહીંયા થોડું ઊંચા નીચું છે પણ વાંધો નથી. હા એમ, વાહ ભાઈ વાહ, માટી કારીગર છે હો ભાઈ. હું વાત છે.
હા, મોઢા લાડુ.
હે ના ના ક્યાંય બોલે નહીં, લગામ પકડી લેવાની તારે, ક્યાંય ના બોલે. હા એમ મન ઘસવા તું તારે. હા એમ, હા મોઢા માથે મારી દે. આ ટૂંકે પકડી લેવાય, લગામ હાવ પાસે પકડી લે.
રેડી.
હમ હા બસ.
વિડીયોમાં એમ તો વાંધા.
આને કહેવાય ઘોડીને ખરેરા બ્રુશ કહેવાય. સવારના પોરમાં ખરેરા બ્રુશ તો કરવું પડે ભાઈ. આ તો ભાઈ નવરાત ના આવે તો આયલું જાય, બાકી નકર કાંઈ એમ તો ઘોડીને આવી રીતના સાફ કરવાની હું તો ઘોડીમાં શાઇનિંગ આવે હો.
હા. શાઇનિંગ.
હા ખોટી જો આ બધી રૂવાડી નીકળે ને રણે, એ બધી રૂવાડી નીકળી જાય એટલે ઘોડી ચમચમે હો. પડી ખબર? હમ જો એ કેટલી રૂવાડી નીકળે, એ બધી રૂવાડી નીકળી જવી જોઈએ, રેવી જ ના જોઈએ. સવારના પોરમાં એમ ના કરાય, ઝીક ના મારવાની, નિરાતેથી આમ ઊંચું કરી દેવાનું. પડી ખબર?
હેલો એવરીબડી, હું છું મુકેશ આહિર અને તમારું સ્વાગત કરું છું મારા નવા બ્લોગમાં.
પડી પણ
તો આપણે અહીંયા રાહુલ કાકા ઘોડીની સફાઈ કરે છે
હા, રાહુલ કાકા ઘોડીની સાફ સફાઈ કરે ને આપણે મજાના વિડીયો બનાવીએ.
અને હું આપણે મજાના વીડિયો બનાવી.
હા, લગામ ઢીલી ના મેલ દો. હા, રેડી. અને જરાય ડચકારો ના કરજે, બૂચ કરવાની. આપણે બધાને કેમ ઉતામળો કરવો હોય ડચકારો મારે, એમ ડચકારો ના મારતો ને ઘોડી પકડાય નહીં. આપણે ભાઈ લક્ષ્મી બધી ઉપાધિ રહી આપણી. આની પહેલા હતી મોરલી. મોરલીમાં જો આ બધા છોકરા ટાણિયા ટાણિયા હતા આજથી ત્રણ વર્ષ પહેલા, ત્યાં ટાબરિયા ટાબરિયા હતા ને ત્યાં આગતા હતા. ઉપાધિ કોઈ જાતની રહેતી જ નહીં, એ શાંતિથી એમને ઘોડી હાલી જતી. અને લક્ષ્મીનું જરાક લોહી ગરમ છે એટલે ધ્યાન બહુ રાખવું પડે. હાલો લક્ષ્મી, હાલો હાલ.
જો લગન ટાઈટ કરવી થોડી
હમ હા, બસ એવી જ રીતના માપે માપે હાલવા દેજો. ઉતામળી બહુ નથી કરવાની થતી આપણે. બસ બુચકાર નહીં કંઈ નહીં, એમને ધીરે ધીરે હાલવા દે. ડચકાર માર. હમ રેડી હાલે ને ઘોડી, બીક નથી લાગતી ને? હા, બસ આવી જ રીતના હાંકવાની, કંટ્રોલ બહાર ના જ આવી જોઈએ ઘોડી. જવા દે સીધી સીધી કેમ રખાય? માર જા કાકલ. હમ તારે પટે રાખ. પાછું મેન આપણે ભાઈ શું ધ્યાન રાખવાનું હોય, આ ઝીણકું છોકરું હોય એમ પાછી આપણે લક્ષ્મી એવી રીતના છે, એટલે બેયનું ખાસ ધ્યાન રાખવાનું. બાકી નકર ઘોડી સામે એવી રીતના હોય ને, હોજી કોઈ જાતની ઉપાધિવાળી ના હોય ને તો કંઈ ટેન્શન ના હોય. આપણી આગલી ઘોડી હતી મોરલી, એને નાના નાના છોકરા જો આ બધા હાંકતા, હાલે નાના નાના છોકરા બધા હાંકતા, એટલે કંઈ આપણે ઉપાધિ ના હોય. પણ આમાં જરાક ધ્યાન રાખવું પડે, કેમ કે લક્ષ્મી ચંચળ રહે આપણી, કઈ ટાણે કઈ હરકત કરે એનું કંઈ નક્કી ના હોય, એટલે એ બહુ ખાસ ધ્યાન રાખવું પડે. છોકરો શીખાડું અને ઘોડી એ થોડીક ચંચળ, એટલે એ ધ્યાન બહુ રાખવું પડે. પછી લક્ષ્મી જરા તારા આડાવડી થાય એટલે છોકરાઓના કંટ્રોલમાં ના રહીએ, એ ફાઇનલ વસ્તુ છે. જો કે મારા કંટ્રોલમાં ક્યારેક ક્યારેક માંડ રહીએ તો પછી છોકરાઓને તકલીફ પડવાની જ છે ભાઈ. એટલે બેયની સેફટી ખાસ, ઘોડીની અને છોકરાની બેયની સેફટી રાખવાની થાય આપણે અત્યારે. લ્યો ને કાન છોરા.
ઘોડાનો
બસ
હજી હજી જા તો.
હા, ત્યાં ધીરે ધીરે જવા દે તું તારે. એમ નહીં, આમ જો જરાક એડી અડાડવાની, જરાક. હું વાહ, જો માટી જાય એમને ધીરે ધીરે. હું રહી ગયો છું વાહે, મેં હાલ હું વાહે રહી જાઉં અને ધીરે ધીરે જો આઈકો જાય. બસ ભાઈ, એવું સાઈડમાં દાબી લે, તારે પટે વયો જા. હા બસ કર લે બે હરખી લગામ. હવે જો ઘોડી રિટર્ન થઈ છે, હવે પકડી રાખવાની હો, ઢીલી ના મેલતો હવે. બસ ઊભી રાખતા જાય, ઊભી રહીએ તારથી. થાપી માર. હા એમ થાપી માર દેવાની હરખીથી, સમજાણું? થાપી માર. ક્યાં પાછી મેળવ દે, મૈડે તારથી. નિરાતે હો, નિરાતેથી. હવે સીધી થઈ જાવી જોઈએ લગામ. જો એ ગોળ રાઉન્ડ મારી ગઈ ઘોડી અહીંયા. હમ કર હાલતી આગળ, જવા દે, જવા દે આગળ, છીક ના લાગવી જોઈએ. હાલે લક્ષ્મી હાલ. તને ને જે લગામ ના ફાવતી હોય ને એટલે પછી ઘોડી એમ વધુ કરે. જો લગામ એટલે ત્રાહી જ છે તારી આખી લગામ સીધી જ રહેવી જોઈએ ભાઈ. પટ્ટો તારો કયો હે?
તો બાંધી દેવી ને? હાલો, જવા દો એની જગ્યાએ. હાલો, થાપી દઈ દેવાની ભેગા ભેગ. હમ કમ્પ્લીટ. હાલો, ઉતરી જા.
આ બધું
એક આઈથે લગામ જાલી રાખવાની. હમ સરસ. હવે માર દે ઓલો ચીપિયો. એ હા, બસ ત્યાં એ કઈ ના બોલે, એમ કઈ ના બોલે. તું ચીપિયો લઈ લે. હમ ચીપિયો નાખ દે ભમર કડી માર. હા, આટી રહે, આટી રહે ભાઈ. નીચે લગામની નીચે જવા દે. હમ અહીંયાથી ઘોડી બસ. હમ હાલો, હવે જો સવારના પોરમાં હજી ભૂકો કે નાખ્યું નથી લક્ષ્મી નથી. હાલો, હવે અત્યારે ભૂકો નાખ દે એટલે મસ્ત મજાની ખાશે અને મજા કરી રાખશે. હાલે, તું ભૂકો નાખ દે, હું નાખ દઉં? નાખ દે. જો વાં ક્યાંક તરફાર્યું પડ્યું હોય ને પાછળથી ભૂકો ભરી નાખ દે. ચાલો લ્યો, થઈ ગયા છે કામ બધા કમ્પ્લીટ. હવે મજાની જો લક્ષ્મી ખાય ને હવે પછી વળી પાછી બાર વાગે મસ્ત બાર વાગે એક ધમારવાની થઈ છે, ત્યાં સુધી મસ્ત મજાની ખાય ને. ચાલો, આપણે હવે આપણા બધા ખેતી કામમાં ચડી જાય. ચાલો, હવે આજનો વીડિયો ત્યાં એન્ડ કરીએ. આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરીને કહેજો ને ખાસ અમારા મુકેશભાઈની રાઇડિંગ કેવી લાગી એ જરા કહેજો. કામ કા તું અહીં કહી દે તો મારે કેવી લાગી જરા કે.
હા, કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ કરીને કહેજો કે મુકેશની રાઇડિંગ કેવી લાગી તમને બધાને. અને આજે આપણે પહેલી ફેર આવી રીતના છોકરાને હાંકવા દીધી, બાકી જનરલી આપણે બહુ ઓછા દઈ હે, કેમ કે લક્ષ્મીએ ચંચળ બહુ રહે એટલે કઈ કઈ વસ્તુ કરી નાખે ને એનું કંઈ નક્કી ના હોય, એટલે બહુ ધ્યાન રાખવું પડે. ઘોડીનું છોકરાઓનું બધાનું બહુ ધ્યાન રાખવું પડે. એટલે આજે પહેલી ફેર મુકેશને દીધી છે, તે તમને રાઇડિંગ કેવી લાગી એ જરા કમેન્ટ કરીને કહેજો. વીડિયો કેવો લાગ્યો એ જરા કમેન્ટ કરીને કહેજો. તો હાલો, આ વિડીયોનો ત્યાં એન્ડ કરી દે હે. તો thank you, જય મુરલીધર બધા દાયરાને.